આજ તો ઘણા દાડા ખેતરમાં આવ્યો છું ઓટો મારવા, અને મગફળી તો કશી હાલતો ને બધી કોવાઈ ગઈ છે ખેતરમાં, એટલે હવે થોડું કોરું થયું છે કે તે ગબુ વાવું. અને આખું આખું કે મોટું ખેતર હતું મારતો, બધું શાપ રેલવે જતું રહીને આટલું કટકું વધ્યું છે. તો અમે ગવે શું આવું, ગવે ના હોય મારતો. અમે તો હું લીલા રોકો દઉં, બે બે ઢોર રાખું, બે ગાયો રાખું ને એ કરી દઉં. સાહેબ,
મારા બેટા ધણીઓ એવા ખરેખર માથે પડેલા છે ને.
એ સાહેબ ભરો
શું છે ભાઈ,
એ છે મારા આટલી બધી જમીન લઈ લીધી
આ રસ્તાની તો પથારી ફેરવી નાખી છે
તે તમારા ભાનું ખેતર નહીં આવ્યું?
ભાઈ. જો થોડું વ્યવસ્થિત બોલી યાર. ઓકો મારા ઓલે તું પેલું કર્યું છે મજૂરી,
તે મારા ખેતરના બે ભાગ પાડી કાઢે તે ખબર પડે છે?
તને ખબર છે આ બધું અમારા હાથમાં નહીં હોતું.
એવું નહીં હેડોસ્તાન વહીન તાએ
કોણ અલે હમણાં વધારે એમ કરે ને તો સરકારને કહીને આ બધું પડાઈ લ્યો. હમણાં
તે કોઈ સરકારના બાપનું નહીં આવ્યું તને.
સરકારના બાપનું નહીં નહીં આ કેટલા વર્ષોથી સર્વે કરેલો છે?
કેટલા વર્ષથી કરેલું
આ તો તાર તું નહીં હોય ને તારનો સર્વે કરેલો છે. વાત કરી છે ને એના મોઢા લપલપ કરી છે.
તે પણ મારા
થોડું મર્યાદામાં બોલી યાર.
આમ પાઘડી પાઘડી જુઓ પાઘડી.
અલા પાઘડી નહીં, હું મારે આ નોકરીનો પેલો છું, ખબર છે?
હવે આ સાહેબને મારે ભમાવો પડે એમનો એકન નો એકન. આ મને જ એના મોઢું કહે છે, એના બાપાની ઉંમરનો મૂસું મને કે જેના મોઢે વધારે બોલી છે.
અરે અલા બાપાના ઉંમરનો હોય તો તું તારા ઘેર રહી યાર, થોડું માપમાં બોલ.
એટલે સાહેબ ગરમી કેમ કરો, ગરમી કેમ કરો?
તું ચપ ઉભો રહે, હાથ ઉપાડે થાય ને પણ તારા ઉપર કાર્યવાહી થાય. તું ઉભો રહે હમણાં, ઉભો રહે, હું આખી બધી છે ને ટોળકી લઈને આવું સાહેબોની.
નેકળજો નેકળ હોય ઓય જમીન કોઈ તારા બાપની નહીં કે સરકારના બાપની નહીં.
હા હા, તું તું જેની હોય એની ઉભો રહે, તું કોઈ બેહી રહેશું.
નેકળ
અને લાફા ચમ લાફા ચમ મેલી તું લાફા લે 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 લઈ લે લઈ લે, હું હેતો છું, લઈ લે રસ.
બોલજો. બાઈક ને બાઈક પડેલી હોય ને હોય હમણાં.
જો હમણાં પત્તા બાપાની એ તાકાત છે સોળાવાની.
જા બાઈક બાઈક હા હમણાં બાઈક લેવા આવો ખબર પડે હમણાં.
ઉભો રે, હાર હું હેતો જઉં છું, ઉભો રે.
પંખાભાઈ, એ પંખાભાઈ, આટલા બધા તમારા બાપનું છે, આટલા બધા હેઠો બોધ દીધો છે તમે?
હા બોલો. આવો આવો. પણ આ તો મારું જ છે કે યાર, તું કોનું છે તને?
ચોકન તમારું છે? આ વેસી વેસી લીધો તને હરખો હરખો કરે તો તો હેઠો આમ સીધો આપવો જોઈએ, હેઠો આમ ઉપર કરી દીધો છે દોઢો.
પછી તો પેલા ટ્રેક્ટર વાળા કરે, એમાં હું કરું કયો?
એ તો તમારે વાર રાખવી પડે કે બંધાયો છે તમે તે.
પણ હેડો મારા મોજ છે, જો ફરતી જો સીધો.
એમ ના ચાલે ને, આવું થોડું ચાલતું હશે. આ સીધો આટલા આમ સીધો જોતો કેટલો થાય છે? પેલો અમો પથરો જુઓ પેલા ખૂણામાં.
આ તો રેડી છે તમે લા.
આ મારા ખેતરમાં કાલ દીધો તમે હેઠો તો. આવું ના ચાલે તો ફેર બંધાવ બંધાઈ નાખો હડો, ચાલે જ નહીં આ બધું.
ના ના, હેડો કમ્પ્લીટ જ છે યાર.
આ કાઢી નાખવો પડશે હેઠો. અરે અને આરતી આટલે સીધો સીધો હેઠો આવશે.
ના, હેડો જ નહીં નીકળે.
નહીં છે નેકળે, નહીં છે નેકળે.
ના, આ તો મારા ભાગમાં કમ્પ્લીટ રેડી જ છે, કમ્પ્લીટ જ.
અરે ફરતી સર્વે કરાવો, ફરતી કરાવીએ, પણ આ તો હેઠો તો તમારે સીધો કરવો જ પડશે. ચાલશે તો નહીં, ના ચાલે જ નહીં ને અડધો ખર્ચો તમારો આલો પડે.
ના, સર્વે તમારે બોલાવો બોલાવો, મારા કોઈ બોલાવો નહીં,
આ આમ સીધો સીધો તમે જુઓ તો ખરા કેટલા આવે છે હેઠો.
કશું કોઈ ના મળે.
આમ દોઢો આટલો બધો હેઠો બધી દેવાય?
ના ના,
આટલા સીધો રાખવાનો તો તમારે.
પણ મારા હેડો કમ્પ્લીટ જ છે, તમે ગમે તે કહેતા હોય પણ હેડો મારો ઓકે જ છે.
તો બોલવાનો સુરજ નકર હમણાં એક થાપાય હમણાં.
હું શું વધારે બોલ્યો?
સીધો કરી દે હેઠો. ના ચાલે એટલે તારે હેઠો ના ચાલે, માર ખાવો પડશે તારે.
હેડો સીધો નહીં થાય, આટલા જ રહ. ના થાય, ના હું થાય હું મારો મને.
ઓ મોટા ભાઈ તું જેમ તેમ બોલે એમ થોડું ચાલતું હોય. આ તારે હેઠો આટલે જેમ સીધો સીધો રાખ,
ના ના, હેડો તો એટલો જ રહ.
નહીં ચાલે એટલે તારે શું કરવું છે?
તાર સર્વે બોલાવ બોલાઈ લે, પણ મારે કોઈ કરવું નહીં, પણ મારો
તારે મારાથી તારે માર કાંઈ કરવું છે? હું તારે માર ખાવો છે તો સીધો કરી દે ને,
મારે માર નહીં ખાવો, પણ
અલે ઓનું સર
એક થાપા પડશે કે હા હમણાં ના સીધો કરી દે તો એટલે તારે શું કરવું છે હું કે છે?
હેડો તો એટલે જ રહ. હેડો સીધો
એ શંભુબા પંકુબા શું છે તમારે? શું શું વિશે છે?
ઓ સર શંભા, આ મારે હેઠો અને શોકણ બોજે તો સુજો જરા કેટલો બધો બોજ કાઢ્યો છે.
આ જો કે યાર હેડો મારો
આ આમ ઓકો ઓકો કઈ નાખે, આમ સીધો ના બધો પડે.
એ પંકુબા ના થાય ના બધા આવો યાર.
તાર તઈ જુઓ તો ખરા, તઈ આ કોક પોસ માણસોને બતાવો તો ખબર પડે.
હેડો તમાર ભાઈ તમારા ભાઈનું ખેંચો યાર, હેડો સીધો જ છે કમ્પ્લીટ જ.
તમે આમ જુઓ તો આમ સીધો હેઠો ના કરાય.
ભાઈ તમારો તો મારો ભાઈ હું લેવા?
તમારે હેડો મારો આટલો જ રહ નહીં હલે.
પંકુબા એક વાર રેલવે વાળા સાહેબ જમીન લઈને તઈ બે ભાઈ હું લેવા લડો છો?
શું કરવાનું હવે?
ના પણ હાલ મારે કેસ કરી દેવો છે. હવે મારે મારી ગયા છે ને આજે થાપ મેલી ગયા છે.
તમારો કેસ કોઈ ના હાડે પંકુબા,
ના પણ આ ભાઈ હોમાં હેડે કેસ સેમ ના હેડે.
ના હેડે હેડતો હે. હાલ સાહેબ આવ્યા સર્વે વાળા તે મુએ થાપાઈને ગાઢ્યા.
હા એ તય તય ફોલા, અમે નહીં ફોલાઈએ, અમે તો ના ફોલાવીએ.
તે પોહલા નહીં, હું થાપાઈને ગાઢ્યા. હવે કે હું બીજા બીજા સાહેબને લઈને આવું.
કોના લઈ
આજ તો ખરું ને પેલા મને થાપ મેલી ગયા છે, પણ ખરેખર આજ તો એવાની દશા બગાડી નાખાવું. હું મારો ફોન કરવા દો મને. હેલો
હા બોલો વિજુભા.
કાળુબા, અલ્યા ફટાફટ આવજો, આપણો મારે યાર હોય ભોડાકૂટ થઈ જશે યાર.
હા શું આગળ વિજુભા કયો?
આ પેલો જમીન નહીં આપણે રેલવે પુલ બને છે ઈકણ, અને યાર મારા ઉપર એક ડોહું હતું, એને મારા ઉપર હાથ ઉપાડ્યો છે યાર.
ઓવા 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 હું શું તે? હા તે
હવે યાર તમે એનું કોઈક સોલ્યુશન કરો, કારણ કે આનો મન તો છે ને એટલે એમ કહેતો હતો કે હું મારા ભાઈઓને બોલાવું, હું તો યાર મને તો બીક લાગે છે.
હા હા હેડો હું આવું વિજુભા. તો એ ઘેર હેડ્યા કે શું હેડ્યા તે?
ના હું આપણો ઓફિસે જાઉં છું અને તમે ફટાફટ આવો.
હા અને
હેડતા આવજો, પણ મારે બાઇક પાડી લીધું જ પાછું.
બાઇક લઈ લીધું તમારું?
ઓય યાર
હા હેડો હું બાઇક બાઇક લેતા નહીં તો ડોહાન કહી દઈએ આપણે, એને ખબર પડી જાય હમણાં.
હો એ હાલ.
હેડો એ હા હેડો હું આવું હેડો.
હા
હા પેલા વિજુભાઈ ફોન આવે તો પેલા ડોહા પાન મારે જવું પડે નકર વિજુભા નોકરી નીકળી જાય મારે કાઠું પડશે. હા
ને સીધો કરી નાખજો, નકર કોઈ આવશે નહીં પાછી. જો હજી કીધું, હજી એ તમને કહું છું.
હેડો હેડો મારા મોજ છે. તે મોટા છે એ નહીં, હું તે મોટા એટલે મને બીવરાવાનો હોય
હા હા, કેમ બેવરાવાનો હોય એટલે થોડું ચાલતું હતું, સીધો કરી દેવો પડે, ના ચાલે તાણે.
તાણ તે પણ હેડું સીધું જ શંભાન પૂછો.
શું જેમ ભાગ્યો
પંકુબા તમારો વોક છે હોય કહો શેઢો યાર તે સંભવ હોય દબાઈ દઈશ સાહેબ, ના ચાલે યાર.
પણ હું અમારો વખત છે યાર પણ શું દબી હોય કે માટી નાખી એટલે એવું લાગે છે મને.
તમે જુઓ તો ખરા, ચોકણ ચોકણ હેઠો કરેલો તો જુઓ તો ખરા તાણે.
જો આમાં માટી છો તે તો સંભવ વધારે નાખી માટી. આ તો હેઠો જો કે હેઠો જો કેટલો ફરક છે, રાત દાડા ફરક છે.
ના ના એ ઓન જમીન વધારે દીધી એટલે અરે આવું આવું કરું છું.
એટલે તારે કરવું જો મારાથી લડાવવાનું છે તો તારા હેઠો સીધો કરી દેજે, ના લડાવવાનું હોય તો.
મારે નહીં લડાવું.
શંભુબા અરે તારા ભાઈ છે ને હેઠો બથી પડ્યા છે બા.
આવું
ના એક બે હટાડો
એવું જ લાગે છે, તો એવું કરવું જ પડશે.
તો જ મોનસી ને નહીં મોની.
તુજે હોય કંઈ હરતી તુજે હેઠો તુજે તને શું દેખાય? સીધો દેખાય છે?
ચંપા તય જોવો યાર, તે તે જોવો યાર, તે યોન નાખ્યો તો તે જોવો
પંકુબા તઈ હેઠો દબાય યાર.
એ શંભા શંભા કર્યા વગર હું કહું જો આમ દેખાતું નહીં,
તો શું કરું હેડો? મને કમ્પ્લીટ લાગે છે હેડો.
હજી કમ્પ્લીટ જ લાગે છે, હજી કમ્પ્લીટ જ લાગે છે.
મારો મોટા મોટા એટલે મારો
આટલો આખો છે તોય મારા તો એમને મારવું નહીં, મારો તને પણ આમ હરખો કરી દે હેઠો.
તાણ
પંકુબા ઓકે પંકુબા.
હા
માણસ છે પાછો.
એ મારું નહીં.
એ ડોહા, આ બાઈક કોને લઈ લીધું લે?
બાઈક મૂળી તો હું.
અલે પેલા સાહેબ ને તું મારતો એટલે કે છે ડોહા તું મોટો દા.
ઓય સાહેબ, શું મારો છે યાર?
અલે આ પેલા મારા સાહેબ નું બાઈક પાડી લીધું ને, પેલા સાહેબ ને મારે થાપો મેલી રહ્યા હોય ડોહાય.
એ પંકુબા ખબર છો આપણે મને કે પેલો સાહેબને હું થાપાયો છે.
હા હા ઓવા,
અરે બીજો કોઈ મોટો સાહેબ આવે એટલે એટલે આમ તારો એકી થાપી હોય ભોય પાડી દીધું.
આ તો હાવ ખતરનાક લાગે છે.
એટલે પેલો સાહેબ હું થાપાયો હતો ને
ના ના, એ તો તે
એ ડોહા,
તે મોઢામાં ચૂઈ નતો કરતો.
એમ નહીં, પોરે બાઈક આલી દેવાનું ના રખાય સાહેબ છે યાર.
એ ડો એ ડોહા વાય, હા તું છે પેલા વિજુભા અંગાજ મગજમારી કરતો હતો?
હા સાહેબ બોલો. ક્યાં બીજું બા?
વિજુભા બાઈક લઈ લીધું સીવાનું.
ઓ પેલા સાહેબ આવ્યા રે.
હા એટલે તને શું છે રાધા દીવાન
એ સાહેબ એ જેવું જેવું બોલતા એટલે મારે એમ યાર.
ના બોલ કદી યાર, સ્ટાફ નો માણસ બોલતો હો.
હા તો તમે લઈ તો બાઈક હોતો નહીં.
પેલા પેલા સાહેબ હોય નોકરી કરી એને તો માર્યા હતા ને, એને બાઈક લઈ લીધું હતું ને.
ઓહો હું ઓહો
આ મોટા સાહેબ આવ્યા ઉપર
ના મારો યાર, ખબર પડે કે નહીં?
આ દાડા પછી ને કહી દીધું કાકા આ ડોહા અટતો ના એવન પાછો તને, નકર પોલીસ સ્ટેશનમાં ભેગો કરી દે.
આવું ના કરાય.
ના સાહેબ ના આડું તો લીધો બાઈક.
અને બાઇકની ચાવી શું છે?
એ બાઈક મસ્ત છે.
આ દાડા પછી અટતો ના પાછો કોઈ હોય સાહેબ ને એકલા તો હોય.
ના આડું ના આડું
અને તાર ભાગના તને સરકારી પૈસા આલી દીધેલા જ પાછા.
આલે છે આલે.
હા તો આઠ દાડા સિવાય અટતા ના પાછા સાહેબોના મારા.
હા જો નહીં હેડો
હા.
ચંબા, અમારે તો ડાળો પાડી આલો યાર.
હા પંકુબા
હા હેડા વાત કરો તો યાર.
હવે તો હવે
પણ તમે બે જણ આટલા કટકામ શું લડો છો? આ કટકામ લડી લડી શું મળી જાય તઈ કહેજો કટકામ.
શું કરીએ તાણ હવે?
એક તો મને હેજે પેલો થાપ મૂકી ગયો.
લડાવા વગર કોઈ રસ્તો જ નહીં, કારણ કે અમારે હેઠો દોઢો કઈ નાખ્યો તો એની.
જો એક વાત સમજો, આટલા હેઠામાં કોઈ તમારે કોઈ ગહી દેવાના છે કે આટલા હેઠામાં કોઈ તમારે કોઈ કોથળો ઘઉં પાકી દેવાના છે?
હા હા ના
તો નહીં પાકી જવાનું, પણ
હા હેડો, અમે કરી દઈએ તો બે
ના ના પાકી ગયા તો આખી જિંદગી આટલા હેઠા માટે હું લડો છો?
હવે
એ હશે ને પાણી આડું ઢાળો કરી દો, અમે આવું નહીં લડીએ.
એટલે હું કહું છું ભલે આ રહ્યો પંકુબા તારી તારા માગો થોડી માટી લઈને આમાં નાખી દે, હરખું કરી દેજો.
હા હા
એટલે સંપુ પાણી હરખું થઈ જાય ને તમારે હરખું થઈ જાય. હવે હેઠામાં કોઈ પાકી દેવાનું નહીં, હેઠા પછી કોઈ દસ મણ વીસ મણ ઘઉં પાકી દેવાનું નહીં, કોઈ તે પૈસા થઈ દેવાનું નહીં.
વાત વાત
અને ખાલી ખોટું આટલા હેઠા માટે તમારા બે બેન ઝઘડો રહે.
સાંભળ્યું ને, તને સમજાયો? સાંભળ્યું ને? કરી દેજે હરખું હવે.
હા રોડો.
હો, હવે હું તને નહીં બોલું, પણ હરખું કરી દેજે.
હાર હા
અને વસ્તી રાજી કરો બધા.
હવે પાછો હવે હવે પાછો હવે કોઈ કરતો જ ના હોય છે કોઈ.
હા રોડો.
મારું ઓળશ્યું આ બે જણા ઝઘડો કર્યો, મન તો હેજી વેજી પેલા સાહેબને હું મારે તે મને અહીં થાપાઈ ગયો. આ ઓણી મારું ઉપરા રોઈ ના લીધું. આ જવા દેજો હોળ ઈવન બે શાંતિ થઈ કે.
મારું મેહોણા ભલે.